અંકલેશ્વર મહાવીર ટર્નિંગ અકસ્માતના બહાને ટ્રાન્સપોર્ટરની ગાડી રોકાવી ગઠિયા 9,11,000 રૂપિયા ભરેલી બેગ ચોરીનો ભેદ ઉકેલાયો હતો. ગત 24 ઓગસ્ટ 2022ના રોજ આંગણિયા પેઢી બંધ થતા તેઓ પરત રાજપીપળા ચોકડી ફરતી વેળા મહાવીર ટર્નિંગ પર આ બનાવ બન્યો હતો. ગત 24 ઓગસ્ટ 2022ના રોજ અંકલેશ્વર રાજપીપળા ચોકડી ખાતે ભાગ્યોદય હોટલ પાસે ક્રિષ્ના રોડવેઝની ઓફિસ ધરાવતા રાજેશભાઈ પટેલ પોતાની કાર લઈ કોઈ કામના 9,11,000 ડીસીબી બેંકમાંથી ઉપાડી અંબા હરગોવિંદ નામની પેઢીમાં આંગળીયા કરવા ગયા હતા. પરંતુ આ આંગળીયા પેઢી બંધ હોવાથી તેમને ત્યાંથી પરત મહાવીર ટર્નિંગ થઈ રાજપીપળા ચોકડી તરફ જઈ રહ્યા હતા. આ અરસામાં રસ્તામાં જીતાલી જકાતનાકા પાસે આવેલ કાર સ્પાની સામે બે મોટરસાયકલ લઈને આવેલા ત્રણ ઈસમોએ કાર ચાલકને આતરીને તમે એક્સિડન્ટ કર્યો હોવાનું જણાવીને કાર ઊભી રખાવી હતી. ત્યારબાદ એક ઈસમે તમે કારનો અકસ્માત સર્જાયો હોવાનું જણાવી કાર ચાલક સાથે વાતચીત કરતો હતો. આ સમયનો મોકો ઉઠાવી પાછળ ઊભેલા બે અન્ય બાઇક સવારે કાર ચાલક કંઈ પણ સમજે તે પહેલાં કારમાં મૂકેલી બેગ, જેમાં 9,11,000 રૂપિયા મૂક્યા હતા, જેની ચીલ ઝડપ કરીને ફરાર થઈ ગયા હતા. જે ઘટનામાં તાજેતરમાં જીઆઈડીસી પોલીસે મહારાષ્ટ્રના યવતમાલ ખાતેથી દીપક ધીરુભાઈ બજરંગી, રહે છારાનગર ફ્રી કોલોની, અમદાવાદ, બે મયુર દિનેશભાઈ બજરંગી, રહે કુબેરનગર, અમદાવાદની અટક કરી અંકલેશ્વર લઈ આવી હતી. બંને રીઢા ચોરોએ મહારાષ્ટ્ર પોલીસ આગળ 5 ઓગસ્ટ 2022ના રોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ખુશ હાઇટ્સમાં ખાતેથી રૂપિયા 3.5 લાખ ભરેલી બેગ ચીલ ઝડપ કરી હોવાની કબૂલાત કરી હતી. સદર બનાવમાં જીઆઈડીસી પોલીસે બંનેની રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરી હતી. દરમિયાન 24 ઓગસ્ટ 2022ના રોજ તેમને મહાવીર ટર્નિંગ અકસ્માતના બહાને ટ્રાન્સપોર્ટરની ગાડી રોકવાની ગઠિયા 9,11,000 રૂપિયા ભરેલી બેગ ચોરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી. જે અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જીઆઈડીસી પોલીસને જાણ કરી હતી. જીઆઈડીસી પોલીસના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરતા શહેર એ ડિવિઝન પોલીસે બંનેના કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ મેળવ્યા હતા અને બંનેની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી હતી અને રૂપિયા 9,11,000 રિકવર કરવા તેમજ ચોરીના અન્ય ત્રીજો ઈસમ કોણ હતો તે અંગે પૂછપરછ માટે રિમાન્ડ માટેની તજવીજ શરૂ કરી હતી.